હા હા, જોયો જોયો જોયો.
અંબાજી માર્કેટ. કઈ આગળ છે કે લોકો? એ ચંપલ લેવા થઈ રહી હશે.
બોલો બોલો.
જાઓ જોઈ લો. અંબાજી માર્કેટમાં ફરી રહ્યા છે હમણાં આપણે. આજે ત્રીજી તારીખ છે અને અંબાજીનું માર્કેટ છે. રાતના દસ જેવું વાગ્યું છે તો પણ માર્કેટ ચાલુ જ છે. જુઓ તમે, ફૂલ પબ્લિક છે હમણાં, એટલે તમે અહીંયા ખરીદી કરવા માટે આવી શકો છો. ખૂબ મસ્ત છે.
અંબાજી મંદિર, અંબાજી માતાના, અંબે માતાના દર્શન કરવા આવ્યા હતા. ત્યાંનું આ વ્યૂ છે શોપિંગનો. મંદિરની એક્ઝેક્ટ પાછળ જે જગ્યા છે ત્યાંનું આ માર્કેટ છે આખું. મોટા ભાગે અહીંયા લેડીઝનું અને નાના છોકરાઓનું જ વધારે મળતું હોય છે, તે તમે જોઈ શકો છો. આ અમે પહેલી વાર આવેલા ને તો કદાચ આ બાજુ રહેલા, કદાચ આવું જ હતું. આવું ગલીમાં ગાડી મુકાયેલી, અલ્ટો હતી ને તે વખતે આવેલા. બીજું કઈ દુકાન ઉકાન ભરાયા હશે. એટલે જ ને. હું જોયું હું જોયું
પેલો ગલ્લો છે ને કે કઈ છે
હે કઈ આબુ આબુ બી મળશે ને? કેટલા કયો બતાય?
પેલા
હે સત્તરસો સત્તરસો માં રૂમ બુક કરાવી દીધી.
એવું હમ
આપણે ખોટા ઓનલાઈન ઓનલાઈનમાં ચાર ચાર પાંચ પાંચ હજાર આપતા એસી વાળું, અને ત્યાંથી ગબ્બર ડાયરેક્ટ જ દેખાય, મસ્ત.
અંબાજી આવ્યા છે આપણે. હે હે એટલે ના લા નહીં લેવું, કામ વગરનું હું એને ખર્ચા કરતા. પછી આબુમાં આબુ આબુમાં જોઈશું ને હજુ. હવે તો લેવાઈ ગયું, હવે કશું નહીં લેવાનું. હવે કાલે દેખાય તો કાલે પછી લઈ. મોટા ભાગે નાના છોકરાઓનું અને મમ્મીઓનું જ મળે છે, ખબર છે? પેલા લોકો કઈ રહી ગયા? આપણે તો જઈએ ને ધીરે ધીરે, પણ એમ દેખતા દેખતા જઈએ ને એમ. આ અંબાજી માર્કેટ છે, જુઓ. અમે આવી ગયા છે અહીંયા, અમે બધા. હાય, તમે બી અંબાજી દર્શન કરવા આવો તો માર્કેટમાં આવજો, ખૂબ સરસ માર્કેટ છે. જુઓ તમે, ખૂબ મજા આવે છે અમને. બધાએ બહુ જ રમકડા લીધા. જવું છે અંદર? હમ જાઓ, દેખી આવજો. લઈ લે, લઈ લે, જે લેવું હોય તે જોઈ લે. પણ ઓરિજિનલ છે કઈ? હે, આઈ એ તો બહુ મોંઘી હશે, બે ત્રણ હજારની હશે અને ત્રણ વર્ષ વાળાની છે.
પણ પૂછી તો.
આ બે હજારની છે. ગાડીઓ પેલી હોટ વ્હીલ્સ વાળી જોવું હોય તો જોઈ લે. પછી બે બે હજારની લઈને પડી આવી આપણે લીધેલી, ખબર તારી? પેલી જંગલમાં ફરે તેને હું ને તે તો પછી પડી જ રહી ને. લેવાનું જ કંપાસ પંપાસ, બીજું કઈ? મેં હજુ પેટમાં સારું નહીં લાગતું યાર, વોમિટિંગ વોમિટિંગ. એટલે મેં કહું ફરીએ જ હમણાં એમ, હમણાં જમવા જવું નહીં એટલે ને.
તારે જ નહીં પડવા.
હજી રાતનો વ્યૂ છે. રાતના સાડા દસ જેવા વાગ્યા છે અને રાત્રે આપણે અહીંયા મેન મંદિરની એક્ઝેક્ટ સામે આ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા છે, એની નજીકમાં જ આપણે ઊભા છે. આ પેલું સવારે મંદિરના દર્શન કરવા માટે જે લાઈન પડીએ છે એ જગ્યા છે, આ તમે જોઈ શકો છો. આ માર્કેટ છે, રાત્રે મોડા સુધી માર્કેટ ચાલે છે, તે તમે જુઓ. અહીંયા જ આપણે પાર્કિંગને એ કર્યું છે. અહીં બધી હોટલો રહેવા માટે, જમવા માટે ને બધું મળી જાય છે, તે તમે જોઈ શકો છો. એક્ઝેક્ટ મંદિરની સામે જ આપણે ઊભા છે. મંદિરનો ગેટ તમને બતાવું, હમણાં ઝૂમ કરું. આ છે માતાજીનું મંદિરનો ગેટ છે, આ તમે જોઈ શકો છો. ખૂબ સરસ જગ્યા છે. અહીં મંગલમ હોટલ છે નાસ્તા પાણીનું. પછી આ બાજુ આ ખોડિયાર કાઠિયાવાડી છે. મેન હાઈવે છે આ હોટલ. અહીંયા તમને વિવિધ પ્રકારની સોડા ને બધું મળી જશે. તો આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. બીજા નવા બ્લોગમાં કાલે મળીશું. Thank you.